સ્વામિનારાયણ સંપ્રદાયના બે સાધુ દ્વારા બોતેર લાખથી વધુ રૂપિયાની છેતરપિંડી કરાઈ હતી. ડાકોરના સુઈગામ પાસે સ્વામિનારાયણ મંદિર બનાવવા ત્રણસો વીઘા જમીન લેવડાવી બાદમાં સાધુએ હાથ ઊંચા કરી દીધા. માધવ સ્વામી, દર્શન સ્વામી અને સુઈગામના જેકી શરદકુમાર રામી નામના ત્રણ શખ્સોએ આ છેતરપિંડી કરી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં આ અંગે ભોગ બનનાર બિલ્ડર મિહિરભાઈ દુબલ દ્વારા જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે અરજી આપી ગુનો નોંધવા માંગ કરી હતી.
જે છેલ્લા કેટલા દિવસોથી Gujarat નો ટોક ઓફ the town જે કિસ્સો છે તે બન્યો છે. જે જે રીતે જમીનમાં ફ્રોડ કરવામાં આવે છે, જે રીતે સાધુ સંતો દ્વારા જમીનને ફ્રોડ કરવામાં આવે, કરોડો રૂપિયાની જે છેતરપિંડી કરવામાં આવે છે તે કિસ્સો અવારનવાર જે સામે આવ્યો. સ્વામિનારાયણ સાધુનો એક કિસ્સો સામે આવ્યો હતો ત્યારે વાત કરીએ તો એ બિલ્ડર જે Surendranagar ના એક બિલ્ડર છે તેની સાથે પણ આવું મોટું એક ચીટિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે સાધુ દ્વારા તેઓ દ્વારા એક ફરિયાદ પણ, એક લેખિત અરજી પણ આપવામાં આવી છે. તેમની જે રીતે એમની છેતરપિંડી કરવામાં આવી, કઈ રીતે છેતરપિંડી કરવામાં આવી તે બાબતે આપણે Surendranagar ના બિલ્ડર પાસેથી જાણીએ. જી.
જી, મારા નામ મિહિર દુબલ છે અને આ લોકો આ રીતે માધવપ્રિય દાસ કરીને સ્વામી છે કે જે અંકલેશ્વર મુકામ પનોલી ગામ રહે છે અને એમનું આણંદમાં પણ પેલું છે.
ક્યારે?
આ બધા વડતાલ ધામ, વડતાલ તાબા હેઠળના અથવા તો રામા રાધારમણ દેવ તાબા હેઠળના, જુનાગઢવાળા હેઠળના બધા અવારનવાર બધા વાતો કરતા હોય છે અને મને પણ અમને પણ જાણમાં આવે છે.
સંપ્રદાય.
મારું તો કહેવાનું એટલું જ છે કે અમારે અમોને અમારી સાથે ભેગા મળીને વેચનાર લેનાર અને વેચનાર લેનાર અને જોડે જોડે અમારા એક મિત્ર કે જે શક્તિસિંહ કરીને છે, એ લોકોએ અમને આ રીતે જમીન બાબતનું કીધું કે આવી રીતે સ્વામિનારાયણ સાધુને જમીન લેવાની છે, યુગાન્ડાથી ફંડ આવવાનું છે અને આવી રીતે તમે એમઓયુ કરીને આપો તો જ એ લોકો તમારી પાસેથી જમીન લેશે. એટલે અમે અમે સ્વામીને મળતા સ્વામી કીધું એમઓયુ કરીને આપો, વાંધો નહીં, અમે જમીન ગમે જ છે ને લઈ લઈશું. આવું બધું કરતાં પછી અમે એમઓયુ કર્યું, સ્વામીને આપ્યું, પણ પંદર વીસ દિવસ પચીસ દિવસના અંતે એમઓયુ પછી અમને ચોક્કસપણે ખબર પડી ગઈ કે ના, આ સ્વામીને એ લોકો બધા બધા ભેગા જ મળેલા છે અને એ ભેગા મળેલા છે એ બધી જાણકારી મળતા અમને ધીરે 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 એવી ખબર પડી. સમાર એકબીજાના અમદાવાદ મુકામે એક પોલીસ ફરિયાદ દાખલ થતાં, બીજી એક રાજકોટ, સુરત, આ બધાની જાણ થતાં અમને ખબર પડી કે ના, આ તો બહુ મોટું પ્રકારનું સ્કેમ લાગે છે. એટલે અમે અમારી પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરી છે. જલ્દીથી પોલીસ અમારી ફરિયાદ લઈ લે અને આ લોકોની ટોળકીએ કરોડો રૂપિયાનું આ રીતે કોભેલું છે ચોક્કસપણે દેખાય છે. આમ સમાજ આજના સમાચાર પત્રના આ માધ્યમથી પણ ખબર પડે છે ને બીજા બધાના ઘણા બધાના ધંધુકા મુકામેથી હમણાં એક ફોન હતો કે આવી રીતે આજે જ આ સમાચાર પત્રના માધ્યમથી કે ભાઈ અમારું પણ ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયાનું સ્કેમ થયેલ છે, તો એમણે પણ ધંધુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે. તો અમે સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ અને કહીએ છીએ કે ભાઈ હવે જલ્દીથી આ આના ઉપર કંઈક પ્રક્રિયા કરે અને અમને ન્યાય મળે.
આપની જમીન ક્યાં હતી? આ જમીન
આ જમીન ડાકોર મુકામ હતી, સુઈ ગામ, અને સુઈ ગામની આ જમીન ત્રણસો વીઘા હતી અને સ્વામીને આ ગૌશાળા અને મંદિર બનાવવા માટે જોતી હતી કે સ્વામિનારાયણ મંદિર ગુરુકુળ બનાવવા માટે.
જે રીતે મેહરભાઈ દુબલ પાસેથી જાણ્યું, Surendranagar બિલ્ડર પાસેથી, કે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ દ્વારા બહુ મોટી છેતરપિંડી કરવામાં આવી છે, ત્યારે એમનું એવું જ કહેવું છે કે હું તો આ રીતે છેતરાયો પણ બીજા લોકો ન છેતરાય તે બાબતે તેઓએ પોલીસના દરવાજા ખટખટાવ્યા છે અને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી થાય તેવી તેઓએ માંગ કરી છે. Surendranagar થી કુણાલ રાવલ.
મહેસાણા જિલ્લા આરોગ્ય વિભાગમાં અનેક જગ્યાઓ પર આઉટસોર્સથી કર્મચારીઓની ભરતી